દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ પંદર જુલાઈ બે હજાર પચીસ, સામાન્ય કાળના પંદરમા અઠવાડિયાનો મંગળવાર.
આજે માતા ધર્મસભા સંત બોનાવેન્તુરાનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન મહાપ્રસ્થાનના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન મહાપ્રસ્થાનના ગ્રંથમાંથી, અધ્યાય બે, કલમ એકથી પંદર. મોશેનો જન્મ અને ઉછેર. લેવીઓની જાતનો એક માણસ પોતાની જાતની કન્યાને પરણ્યો હતો અને કન્યાને ગર્ભ રહ્યો અને પુત્ર અવતર્યો. છોકરો રૂપાળો હતો એટલે તેણે તેને ત્રણ મહિના સુધી છુપાવી રાખ્યો, પણ પછી તેને છુપાવી રાખવાનું અશક્ય બની ગયું. એટલે તેણે નેતરનો એક કરંડિયો લીધો અને તેને ચીકણી રાળ અને ડામરથી લીપ્યો અને તેમાં પેલા બાળકને સુવાડીને કરંડિયો તે નદી કિનારે બરુઓમાં મૂકી આવી. તે છોકરાની બહેન દૂર ઊભી ઊભી જોવા લાગી કે છોકરાનું શું થાય છે. હવે એવું બન્યું કે રાજકુંવરી નદીએ નહાવા આવી અને તેની દાસીઓ નદી કિનારે ફરવા લાગી. કુંવરીએ બરુઓમાં પેલો કરંડિયો જોયો અને પોતાની એક દાસીને મોકલીને મંગાવી લીધો. ઉઘાડીને જુએ છે તો અંદર એક છોકરો રડતો હતો. તેને તેની દયા આવી. તે બોલી, આ કોઈ હિબ્રુનું બાળક હોવું જોઈએ. પછી એ છોકરાની બહેને રાજકુંવરીને કહ્યું, હું જઈને કોઈ હિબ્રુ ધાવને બોલાવી લાવું જે તમારા તરફથી આ બાળકને ઉછેરે. કુંવરી બોલી, જા બોલાવી લાવ. આથી પેલી છોકરી જઈને છોકરાની માને બોલાવી લાવી. કુંવરીએ તેને કહ્યું, આ બાળકને લઈ જા અને મારા તરફથી એને ઉછેરજે, હું તને પગાર આપીશ. આથી તે બાઈ છોકરાને લઈ ગઈ અને ઉછેરવા લાગી. છોકરો મોટો થયો એટલે તે તેને રાજકુંવરી આગળ લઈ આવી અને તેણે તેને દીકરાની પેઠે રાખ્યો. મેં એને પાણીમાંથી બહાર કાઢ્યો હતો એમ કહીને તેણે તેનું નામ મોશે રાખ્યું. મોશે મોટો થયા પછી એકવાર પોતાના જાત ભાઈઓને મળવા ગયો અને તેણે તેમને વેઠ કરતા નજરે જોયા. તેણે એક મિસરવાસીને પોતાના એક જાતભાઈને માર મારતા જોયો. તેણે આસપાસ નજર કરી અને કોઈ દેખાયું નહીં એટલે પેલા મિસરવાસીને મારીને રેતીમાં દાટી દીધો. બીજે દિવસે તે ફરવા નીકળ્યો ત્યારે તેણે બે હિબ્રુઓને લડતા જોયા. જે માણસનો વાંક હતો તેને તેણે કહ્યું, તું કેમ તારા જાતભાઈને મારે છે? પેલાએ જવાબ આપ્યો, તને કોણે અમારો ઉપરી અને ન્યાયાધીશ નિમ્યો છે? પેલા મિસરવાસીને મારી નાખ્યો હતો તેમ મને મારી નાખવા માંગે છે કે શું? એટલે મોશે ગભરાઈ ગયો અને વિચાર કરવા લાગ્યો કે જરૂર વાત ફૂટી ગઈ લાગે છે. રાજાને આ વાતની જાણ થતાં તે મોશેનો જાન લેવા તૈયાર થયો, પણ મોશે રાજાને ત્યાંથી ભાગીને મિદ્યાન દેશમાં જઈને વસ્યો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી અધ્યાય અગિયાર, કલમ વીસથી ચોવીસ. નઠોરતા માટે અફસોસ. ત્યાર પછી જે શહેરોમાં ઈસુના ઘણા ખરા ચમત્કારો થયા હતા તે શહેરોને એમણે સખત ઠપકો આપવા માંડ્યો, કારણ તેમનો જીવન પલટો થયો ન હતો. તેમણે કહ્યું, અરે રે ખોરાઝીન, અરે રે બેતસૈદા, તમારે ત્યાં જે ચમત્કારો થયા તે જો તૂર અને સિદોનમાં થયા હોત તો તે શહેરોએ ક્યારનો સોગ્યા કપડાં પહેરીને અને રાખ ચોળીને જીવન પલટો કર્યો હોત. પણ હું તમને કહું છું કે કયામતને દિવસે તૂર અને સિદોનની દશા તમારા કરતાં બહેતર થશે. અને ઓ કફરનહૂમ, તને શું આસમાનમાં ચડવામાં આવશે? ના, તું તો પાતાળમાં પટકાશે. કારણ તારે ત્યાં જે ચમત્કારો થયા તે જો સદોમમાં થયા હોત તો તે આજે પણ ઊભું હોત. પણ હું તને કહું છું કે કયામતને દિવસે તારા કરતાં સદોમના પ્રદેશની દશા સારી હશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.